સુરત પોલીસ દ્વારા આજથી સ્પેશિયલ ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી છે. રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને સ્થળ દંડ ફટકારવામાં આવી રહ્યો છે. સુરત શહેરના અલગ અલગ 80 જેટલા પોઈન્ટ પર પોલીસ દ્વારા રોંગ સાઈડ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જ્યાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને અટકાવી જરૂરી કાગળિયા તપાસી દંડ ફટકારવામાં આવી રહ્યો છે. વાહન ચાલકો પાસેથી સ્થળ પર જ 1500 રૂપિયાનો મેમો વસૂલવામાં આવી રહ્યો છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોલીસ કમિશનર પદનો ચાર્જ સંભાળ્યો ત્યારે પહેલું જ કામ સુરતમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા માટેનું હાથ ધર્યું હતું, જે અંતર્ગત સુરત શહેરમાં ટ્રાફિક નિયમના પાલન માટે પહેલા પોલીસ દ્વારા ટ્રાફિક સિગ્નલની શરૂઆત કરવામાં આવી, જેથી બીજા શહેરોનું જેમ હવે સુરતીઓ પણ ટ્રાફિક સિગ્નલ પર ટાઈમ પ્રમાણે ઊભા રહેતા થયા છે. જો કે થોડા દિવસોથી ફરિયાદો પણ આવી રહી છે, ટ્રાફિક વધુ થાય છે, જેને લઈને ગૃહમંત્રીએ કંટ્રોલ રૂમની મુલાકાત લઈને જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યા હતા. ત્યારે હવે રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને સુધારવા પોલીસે દંડનું શસ્ત્ર ઉગામ્યું છે. રોંગ સાઈડમાં વાહનો ન ચલાવવા અનેક વખત સુરત પોલીસ દ્વારા સુરતીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું છે, પણ નિયમો પોતાના ખિસ્સામાં લઈને ફરતા વાહન ચાલકો સુધરવાનું નામ લેતા નથી. ત્યારે હવે પોલીસે દંડ વસૂલવાની કામગીરી હાથ ધરી છે. આજે પોલીસ દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં પોલીસની ટીમ તૈનાત કરી છે. સુરત શહેરના અલગ અલગ 80 જેટલા પોઈન્ટ પર પોલીસ દ્વારા રોંગ સાઈડ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જ્યાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને અટકાવીને જરૂરી કાગળિયા તપાસી દંડ ફટકારવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને 1500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. વાહન ચાલકો પાસેથી સ્થળ પર જ 1500 રૂપિયાનો મેમો વસૂલવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે હમણાં જ રાજ્યના ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે જે પણ વાહન ચાલકોને 100 કરતાં વધુ વખતના ટ્રાફિકના નિયમોનો ભંગ કર્યો હશે તેવા તમામ વાહન ચાલકોનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે. ત્યારે હવે જોવું એ રહ્યું કે પોલીસની કડકાઈથી સુરતીઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરશે કે પછી પોતાના નિયમો પ્રમાણે વાહનો ચલાવશે.